અલે એ અલા ઊંઘ ક ઊંઘ હવે શું તારા ચેટલો ફોન મળ્યો?
હા, આ વિડીયો જોઉં હું, વિડીયો જોઈને પછી ઊંઘું.
પણ જેટલા વિડીયો જોવાના હોય હું એમ કહું હું આખો દાડો ચેટલો ફોન મળવાનો તને ઊંઘ નહીં આવતી?
હા, હાલ ફોન ચાલુ કર્યો ને આઠ વાગે તો ઊંઘ આવતી હશે.
આ આઠ વાગ્યા ઊંઘી જા કા તો ચારે ઊંઘ આવે
ઊંઘું ઊંઘું.
તો જતો નહીં હો.
સારું
હું આ પાછી આવું હમણાં ઘડીક વાર રહી.
સારું સારું, હું વાય આ વિડીયો જોઉં બેઠો બેઠો.
પડતા નહીં રાત તારે રાતના પડતા નહીં પડતા. હે આ સાડા નવ વાગ્યા
હા હા, ઊંઘું ઊંઘું,
એટલે હું જોવા હતું?
આ વિડીયો જોઉં,
એટલે તાર ઊંઘવા નહીં?
ઊંઘું ઊંઘું, આ વિડીયો પટાય એટલે ઊંઘી જાઉં.
જો અભળ અભળ તારી માં ગોડી નહીં, તારી માં બધી ખબર પડે કે તમે ચમ ઓય ચમ બેઠા હો હાલ હો.
હા, પણ મને કોઈ ખબર નહીં, હું તો ભાઈ એમની બે આવ્યો.
ઓહો હો, તમને કોઈ ખબર નહીં એમ ને? હે અમને ખબર પડે, અમે ભણ્યા નહીં પણ અમે ગણ્યા હી. આજ વરસનો છેલ્લો દાડો હ હો, અને એની રાત પડી જઈ હ. એટલે હવે હે ને આ તમારા જેવા હે ને જે એ બધા હવે રખડવા નીકળશે રાતના બાર બાર વાગ્યા સુધી.
હવે છો રખડવા જવાનું હોય, ઠંડુ ચેવું પડે.
હવે તું હે ને ને ઓયથી ઓય ખસતો નહીં, નકર તારો ટોગો ભાગી નાખે હું તને.
સારું સારું, હું ચો ચોય જતો નહીં, મને તો વાતની ખબર નહીં શીખર હું બોલ બોલ કરે બાત.
મને બધી ખબર હે. હમણાં પેલો આવતો જશે એના પગ વાગી રહ્યા, પેલો સંજય છે ને એ મેં ના નહીં પાડી તને એની અંદર ભટકવાની. તું ઘરમાં પડજે હેડજે.
ના, હું આવું આ વિડીયો જોઈને ઘરમાં હમણાં બધા ઊંઘેલા ઉઠી જશે.
જો અહીંથી ખસ્યો ને હું હું આટા મારું ફેર આવું હું. તું અહીંથી ખસ એટલે તારી વાત હ પછી પગ ના ભાગી નાખું કેવું તું તારા.
સારું સારું. અલ્યા, હું તો ભૂલી જ ગયો તો નવું વર્ષ, આ તો મારા બાએ મને યાદ કરાવ્યું, સારું કર્યું લે. હા, તો સંજ્ઞાને ખબર હશે કે નહીં ખબર હોય શીખર? તો સંજ્ઞાને તો બધી ખબર જ હોય, એ તો હમણાં આવતો જ હશે માર ઘેર. આવે નહીં તો સારું, ને આવે તો શેટો રહીને ટોકો પાડે ને તો સારું, નકર ફોન કરો તો સારું. નકર મા બા હમણાં ઘરમાંથી નીકળશે ને ટોકો બોકો વાપરીને તો હમણાં દોડાઈ દોડાઈને મારશે.
યાદ છે કે
યાદ જ છે લ્યા, ઓછું બોલો ઓછું.
ચમ કોઈ જાજી રહ્યું?
ઓવે લ્યા, મા બા હમણાં
યાદ છે કે નહીં કોઈ આજ?
યાદ તો મને તો ભૂલી ગયો તો, યાદ તો હતું સવાર સુધી, પણ પછી હું તો ભૂલી ગયો.
હમ હા,
અને મા બા હલાય ને તે ખબર છે ખબર છે નવું વરસ હતી, મને તો યાદ આવી ગયું હતું.
એટલે હવે યાદ આવ્યું?
હું તરત મૂકું સંજ્ઞાને યાદ હશે કે નહીં, પછી હું તો કીધું સંજ્ઞાન તો યાદ જ હોય, સંજ્ઞાન તો યાદ જ હોય, વાત જ જોઈ રહ્યો હોય સંજ્ઞા.
મન તો તને ખબર હે ને, વાટ જોઈ રહ્યો હું તો આ તો તો પતા ચો દાવ કે
તું કહેતો હું તો યાર મા બા હમણાં આવશે ને તો હમણાં દોડાવશે.
એટલે કશું ના ખબર પડે એમ કર, આપણી ના હોય ને તો પેલા બજારમાં જઈએ.
હા હા, પણ કે શું હું હમણાં વાય આવશે તો
એટલે એની તું ચિંતા એવું કર, તારા આ બધું પડ્યું હોય ને ના હોય ને તો આમ કરજે ભાઈજી, તને બુડા આ બધું મારા શીખવાડવાનું ના હોય, હવે તું મોટો થઈ ગયો હોય તો પોતા બુડા
એટલે મોટો થઈ ગયો, વાત સાચી, પણ તને ખબર હોય ને હમણાં મા બા હમણાં દોડાય દોડાય મારશે.
અલ્યા કશું ના તોડા, તું એની ચિંતા મેલ દે.
બરોબર.
અલ્યા આ તો એવું લાગે ગોટમોટ થઈને હોઈ ગયું હશે.
હા હા, જો પેલા આપણે જઈએ બજારમાં, નાસ્તો કરવો પડશે પેલા, ભૂખ લાગી મને, ભૂખ લાગી બરાબર નહીં.
હા હા, નાસ્તો નાસ્તો. સારું સારું સારું.
પછી બીજું બધું હો. અને અને બજારમાં બેસું ચોકણ આવશું કે
બજારમાં ના બેહાય યાર, બહુ કાઠું સારું.
તો ચોકણ જાહું તાર
પેલા જીગાબાન વાળો રહ્યો ને કોણ જતા રહેવું.
એ કોઈ રહેતું જ નહીં.
ના ના, કોઈ નહીં રહેતું.
હોવે ને રહેતું જ પાછું આપણે લેવાના દેવા થઈ જાય.
ના ના, એ જીગાબા હોય પણ આપણે થોડા શેઠું બેહવાનું હોય.
હા તો બરોબર. એટલે હેડ આપણે આ બજારમાં જઈએ, પેલા નાસ્તો કરીએ, પછી પાર્ટી કરવાનું બધું વસ્તુ લઈને આવીએ.
હા સારું સારું હોય, ફટાફટ હેડો.
હે હા લે. અને હું શું કહું લે, પૈસા લીધા ને?
હા એટલે લીધા લીધા, પણ આ ઠંડીના હાથે બહાર નહીં નીકળતા. તું ચારનો માં ભાઈ બંધ યાર, આવું વિશ્વાસ નહીં આવતો તને?
એટલે ભાઈબંધ તો શું, પણ આવા ટાઈમે જ કાઢવા પડે, કોઈ બધું પછી સંજામાં જ ના નાખવાનું હોય.
હેડ હેડ, હું જઈને આવીને આલ દઉં. આપણે તો ખેતરમાં બેહે ને એટલે આલ દઉં.
ઓવો પા અહીંયા જજો, નાસ્તો કરાવ પેલા, ના ઓભળ પેલા પૈસા તાર કાઢવા પડશે, પછી હું આલીશ.
તું આલજે મારે યાર, આ જોક ઠંડી આવે યાર,
તે એવી તો ઢાઢ નહીં પડ, એ નહીં જાહુલ, એવી તો ઢાઢ નહીં પડતી કે તમારા ખીચામાં આમ હાથ ના નીકળે એમ.
એમ તો નીકળો. હ
હા તો પછી આમ પૈસા કાઢવા પડશે બસ.
અલ્યા હારો ગોઠશે નહીં હો, ગોઠશે નહીં, કોક કરવું પડશે મારે.
હા એ બધું વિચારવાનું ના હોય, મેં કીધું એમ કરવું પડશે.
અલા ભાઈ ભાઈ ઓભળ ઓભળ, તો કન બેહીને હું તને પૈસા આવી દઉં, ટેન્શન શું કરવા લે યાર.
હા નક્કી ને?
નક્કી નક્કી નક્કી, સાચું.
સાચું? હા હેડ તો બધું લઈ આલું હું. હેડ
હા હેડ, બજાર બંધ થઈ જાય પછી શું કરશું? ફટાફટ હેડ.
આ છોકરાને કહું હું કે ઘરમાં હું ઘરમાં હું પણ વાપરતો નહીં. આ જો જ્યાં બહાર પડે આ ચારા બધું દાવડો ને બાવડો ચારો લઈને આવે બહાર આવ્યો. હે ચેવો ઊંઘ્યો હોય અને ઢાઢવાય હે. આજ વરસાદ તો પાછું માવઠું થયું હે, ચેવો વરસાદ પડે હે, શરમ આવે હું ઊંઘતે. અરે જાહુલ, એ જાહુલ, હા આ હે છોકરો ચો જો આ જો લ્યા, જેવું મને ખબર જ હતી કે આ રહ્યો, આ મને બનાવવાનો જ છે. આ ચોખા ને મને લાગે ગેમ રમતો હતો ને ચારનો ઓમ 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 કરી રહ્યો તો કોઈક ભાઈબંધનો ફોન આવ્યો, મને લાગે નેકળી ગયો હો. આ રહ્યો આ. અને ના પાડું હું ને કે તું બહાર ના રખડ ના ખર રખડ રાતનો, ને આજ તો પાછો દાડોય નહીં હારો, કોકના ઝપેટે ના ચડે થારી વાત. ચો જશે ગોમની બહાર તો નહીં જાય એવા પાછા એકલા બીવાય હ. આવા દો હમણાં આઈને તો વાય જ ઊંઘશે ને, પથારી સો પડી એને ખબર પડે કે એની માં ચેવી હે. મારા બેટો ચારની ચાર ઓટા મારી જી ઘરમાં હેડ ઘરમાં હેડ, પણ ના આપણી છેલ્લે નાહી જો મને બનાવી નહીં જોઈ. આવા દે પથારી તો સો પડી જાય કે ચઈ વખતે ધાબળા ને બાબડા આઈને લઈ જો, મારી ઓખ લાગી ને ઘડી કર એટલે આમાં તો લઈને નીકળી જો બહાર.
લે
હા
તું બુડા કીધું એમ કોઈ કરતો નહીં હો બાપા.
શું કીધું? એમ નહીં, હું તો જઈને આલુ તને. હેડ
હોવે પાછો
જો આ બે ને બે લારીઓ નેટ નેટ ખુલ્લી હતી જ્યાં તાન. હા જોજે તાણ હપુ છું શું કહેતો તું?
આ પડે કોઈ નેટ લાવ્યો હું નતો હાલતો તો કે કે હવે આટલું મોડું ના હોય કે આલુ કે કશું દુકાન બંધ વધારવાનો ટાઈમ થઈ ગયો હતો.
દુકાન વાંચી દીધી? ઓહો હા,
અને તો વસ્તુ છે ને તાર જોડે? હા બરોબર છે. જો પાણી બોટલ
ડબલ પૈસા લીધા પાહા તે હાલ્યા હતા ને બધા પૂરા છે. સો રૂપિયા બીજા માગતો, મેં કીધું નહીં, આજ તો કહું થર્ટી ફર્સ્ટ હાલો કે યાર.
કે આ તો ના ચાલે જ ને, આ ચાલતું હશે એમને
નતો હાલતો, સો રૂપિયા બાકી નતો રાખતો બોલ. તો આ તો થર્ટી ફર્સ્ટ એમ કઈ લાયો
તે મને એટલે જે બધા અમુક વાપરી નાખે.
તો વપરાઈ જાય કે બે હાલતો નતો તાન.
તું બુડા જબર તારો ખીચાનો કાઢો ને બધું મારું જ મેલ મેલ કરવાનું.
અરે અરે આ ચેલાનું પાંચસો રૂપિયાનું આમ તો મળતું સાદા દાડા, પણ થર્ટી ફર્સ્ટનો વધારી દીધો ભાવ.
હા, છેલ્લા લીધા છે.
આઠસો રૂપિયા લઈ લીધા,
ઓહો, આજ તો તું બહુ મૂકો પડ્યો મને હો. જાવ
ત્રણસો રૂપિયા વધી ગયા.
લે લે, અને આ પોણી બાટલા ના નાસ્તો કર્યો બધું ફોગટ.
બધા થર્ટી ફર્સ્ટ તારા તું આવ્યો તો લેવા, પણ
તમે તમે એમને મારા હંગાત આયા હતા.
પણ હું નહીં હાલતો તને ભાગ,
ભાગ આલુ ભાગ આલુ જુઓ કે
અડધો ભાગ હાલું છું ને.
આ કાઢવો પડશે એ જઈને તરત બેસી.
ઈકણ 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 જઈને કાઢું
હા, એ કઈ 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 નિશાળે કાઢી આલવો પડશે તાત્કાલિક.
કાઢી હાલું છું લે, જતો રહું છું.
તાર જુઓ કે આયા આલુ કોઈ નહીં.
આ છોકરો આવ્યો કે ના આવ્યો? નહીં આવ્યો, જો હજી નહીં આવ્યો આ છોકરો. આનું શું કરવું મારે? આમાં કે હવાની કહું કે બેલેન્સ કરાય બેલેન્સ કરાય, બેલેન્સ કર્યું નહીં આના. અને પેલો ફોન લઈને જતો રહ્યો. હવે મારો ફોને છે ના પર કરવો આના, શું કરવાનું? મને તો ઊંઘે આવતી નહીં. આ છોકરાને કેટલી વાર સમજાયો કે તારે હે ને રાતે તારે ઘેર ચોય નીકળવું નહીં, આ કેવી ઢાઢ પડે હ, અને આ તો વરસાદે પડ્યો હો પાછો, અને પેલો છેલ્લો દાડો હે આ તો વરસનો, અને આ ચોક કોઈક ભાઈબંધના હંગાત ચોક જતો ના રહ્યો હોય, મને તો એ ચિંતા હ. એમ તો જાય એવો નહીં, ડાયો હ પાછો. પૈસા તો મેં આલ્યા નહીં, ચો જશે? રૂપિયો તો એકે નહીં ખિસ્સામાં પાછો, કોઈ ના લઈ જાય, મફત કોઈ લઈ જતા હશે? આજ મને ઊંઘ નહીં આવે જો સુધી ઘેર નહીં આવે તો સુધી. હવે અત્યારે તો વગડામાં એક હાલ છે બે ખેતરમાં ઘર હ, કોકને ફોને મારે છે તો કરાવો છે, કોકને કહેવા છે કે છોકરો શું થયું હશે, ચો જ્યો હશે. આજ ઊંઘ નહીં આવે, મને ઓટા મારવા દે. ઘર બાર ઘર બાર અંદરથી બહાર ને અંદરથી બહાર કરે તારે.
લે જાઉં.
હા
તું તો એમ કહેતો હતો કે જીગાભાઈ તો કોઈ રહેતું નહીં, બરોબર?
હા અલ્યા પણ મેં નતું એમ કીધું તું કે જીગાભાઈ જીગાભાઈ ઊંઘવા આવે છે.
તો કોક આ તો બધા ઊંઝા જ છે તાણ.
હા એટલે નતું કીધું કે જીગાભાઈ ઊંઘવા આવે, આપણે થોડા શેઠા બેસ્યું.
એમ કરશું ના હોય તને જીગાભાઈ આપણે ભેગા બેહારશું.
એટલે એ તો ભગત છે તાણ, તને ખબર નહીં ભગત છે, રોમાપીના ભગત થઈ ગયા છે.
એવું છે? એવું એમ ના તો કોઈ પૂછ્યું હોય ને તો આપણે કોઈ બે હાથ કોઈ બોલે નહીં ને એમ.
ઓહો એટલે હમણાં ભગત છે, હમણાં બેહવાય નહીં દે, પેલા રોડ ઉધી નહીં બેહવા દે એમ તાણ.
એવું એવું એમ ને? હા તો ઠીક છે.
અને ના ના કરે નારાયણનો પોલીસ બોલીસને ફોન કરો તો
એ હાલ અંદાડા હો જાઓ.
પા ભગત છે એટલે કર જ તાણ.
એ વાત સાચી તારી. તારી ચોક જગ્યા કોઈ બતાવજો મને, ચોકણ હારી બેહવાની છે એમ કહેજે મને. હે
પેલી બાજુ પેલી બાજુ ઓઠે બેહી.
હા, હમણાં બેસે બાબુ.
ઓહો જો પેલા લાકડા છે,
અલે લાકડા જઈ તો હેડી જાય આજના દાડે તો.
પકડાતો નહીં પાવ,
બેસ્યું બેસ.
ભલો થયું ના બે તો પાવ તોડતા પાવ.
એટલે હવે બેહું છે તો હરખી બે ને શું તું એ પલોઠી વાળી બેહું. બેસ નખુઈ જા તો પસ્તા.
ના ઊંઘવું તો નહીં, એ તો હમણાં અમે વગર કીધે હમણાં હોઈ જ જવાના.
એ ભાઈ ઠેકાણે આવી જા, લાય હેડો ઢીલા કર.
અલે અલ્યા શાંતિ રાખ, પતાય તું પતાય આર્યું.
પતાવવાનું કશું નહીં, પેલા તું ઢીલા કરજે, પૈસા લાવજે પેલા, અડધા પૈસા લાય.
અલ્યા ચોય જતો નહીં, પેલા આર્યું પતાય.
એ પતાવશું હમણાં. જો અભળ માર ભાઈ, તો હમણાં પી જઈશ ને એટલે તને કોઈ ફોન દેતું નહીં, અને પછી તું મને રૂપિયો આલીશ નહીં, અને પાછો લોબો થઈને હું જઈશ ને ઉપાડીને લઈ જાવ પછી ઘરે મારે અલગથી.
અલ્યા નહીં હોઈ જવું આટલામાં તો શું હોઈ જાય.
તો એ બધી વાત જવા દે, તું પૈસા આલજે પેલા.
ખબર પૈસા જ હું તને આલું હાલ તરત જ કાઢી ના લઉં, પણ પેલા એક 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 કાઢજે તું, એક એક કાઢજે.
અલ્યા નહીં, આનો શું ને આ દર વખત ખેલ કરી જાય મારે, દર થર્ટી ફાઈવ બગાડે. અને આ તો હું આની એવી એવી બગાડું ને કે આ વાત ભૂલી જાય એવી. તું લાય પૈસા લાય.
અલ્યા પેલા કાઢ ને,
અલ્યા તું મેલ ના પડે, પેલા પૈસા.
અલ્યા પેલા કાઢ, પેલા કાઢ, હું જતો નહીં રહેતો કોઈ પૈસા લઈને વાત કરે છે.
અલ્યા એમ કરજે, તું કાઢજે, હું આવું બાથરૂમ જઈને આવું હો.
સારું હા
કાઢજે બાવ, હાલ જ આવું. આ મારો બેટો રહ્યો ને હમણાં પૈસા હાલતો નહીં ને, પણ આજ તો એના અને એની માને એવો સબક શીખવાડો, બહુ મોટા થઈને પડતા હોય ગામમાં. હું આગેવાન, હું સરપંચ, આજ એનું સરપંચ પણ જો જેવું ગામ મુંગરું ઘટાવરાવું તું રે ઘડી બરે. મને હાલ જ સાહેબને ફોન કરવા દે. હલો, હા સાહેબ બોલે? હો સાહેબ, હું આપણા ગોમમાંથી જ બોલું. હોવે હોવે, આપણા ગોમ ગોમને આપણા ગોમની નજીક પેલી ચોકડી, હોવે અહીંયા પેલું ભણતર રહ્યું. હોવે હોવે, આપણે ચોકડીની જોડે જ ભણતર. આપણે એકણ એક પેલા સાપરું કરેલું હોય ને, એકમ પાર્ટી ચાલે. ના ના હો સાહેબ, આપણી નહીં, આ તો હું શું જોઈ ગયું ને એટલે મેં તમને ફોન કર્યો. અને આવા મારા છે આવું તો ગોતતા જ હોય, આ થર્ટી ફર્સ્ટ ને આવું બધું તો ગોતતા જ હોય વાર તહેવારો. ના હોય ને તો તમે હાલ જ આવો. હો સાહેબ, હો એ હોય જ બેઠા, હું ઈકણ જ બહુ ચીડે જ. હો તમે આવો હો. એ સારું સારું, એ સારું આવો. એ હા હા. હવે જુઓ બટા, તમે પૈસા આલતા નહીં મારા, તમારા પૈસા હું ચીજ કઢાવું. બેહો તમે કરી. હા તો કોઈ દેખાતું નહીં લે, ચાલ નો બેઠો હોય ને હોય. મારા અવસર શિખર છે રસ્તેથી નીકળે કઈ ખબર પડતી નહીં. લાગે મારા એમને એમ સજા હાકશું, આ બેઠે બેઠે જ રાત જવાની. એટલે કોનો ફોન આવ્યો? હલો, હા બોલ બોલ સાહેબ, બોલો બોલ. હા ચી ચોકડી? આપણા ગામની ચોકડી? હો હો જોયું, પેલા પડતરમાં. અને તું એ સંગત? હા તો બરોબર. કેટલા જણા?
એવું છે એમ? ઓ જોયું જોયું છે સાપરું મેં જોયું. હા આવું હેડ, હું હાલ જ આવું. હા બે મિનિટમાં આવ્યો છો ને તું. હા તો કહેવું ના પડે તું જો ખાલી. હા ને એકલો એટલી વાર હેડ હો. ગાડી ના લાવો એમ? કશો વાંધો નહીં, તે હું હેડ તો આવું હેડ ખેતરમાં થઈને. ગાડી રોડ પર રાખીશ. એટલે ના ખબર પડે. હો હું આવું હેઠ, હાલ જ આવું હેઠ. એ હા હા મેલ લે હાડો, આપણું કામ થઈ ગયું. આજે એક તો કેસ બંધ છે. સમજી ગાડી ખો પડી મને હું હુંહરો જવા દે ખેતરમાંથી.
અલ્યા હું તો આ અડધો બાટલા ઉપર પી ગયો, પણ હજુ સંજો આવ્યો નહીં. આખી વેફરે ખાઈ ગયો. આ શિખર કેટલે જ ગયો. હમ મને તો હવે કશું દેખાતું નહીં. બે ત્રણ મારી દીધા હે પેક. આ જોયો, અડધા બાટલા ઉપર પી ગયો. હવે વાંચીને મેલ દઉં, થોડી વાર રહીને ફેર પીવું, થોડી વાર રહીને ફેર પીવું. હમ સંજો આવશે ને, નકર મારતો હું માર તો મફતનું પીવું જ છે ને. આવે તો બરાબર, નકર બે પેક બીજા મારીને ઘર ભેગો જઈને સુઈ જાઉં. હોય તો હું મારે તો મફતનું પીવું જ છે ને. હજુ આમાં આમાં નાખી દીધું, આમાંથી આમાં નાખી દીધું, હવે આમાં ભરીને અને થોડું થોડું પીવું. તમે પીતો જઉં ને હેઠતો જઉં. હમ હવે તો દાદા થઈ ગયો. મા ભાઈ સંજાન બોલે કોણ? હે મા ભાઈ કોણ બોલે? ખાલી તું ક્યાં ને ભાઈ સંજા તને કોણ બોલે? એટલે સંજો તો હવે બેસે જ નહીં. આવા દે આવા દે, વાટ જવું સંજાની. હેડ.
લ્યા
એ સંજા, તું તો છ ગયો તો યાર.
અલ્યા અલ્યા જો તો બાથરૂમ જા બરોબર, તે હારું ડબલે જવા જવું પડે.
હા હા, મા ભાઈ તને કોઈ બોલ્યું?
અલ્યા કોઈ બોલ્યું નહીં, મારી વાત વાપરજે તું પેલા.
હા,
મારે તો એક તો ગળું બેસી ગયું પુડા.
મા ભાઈ કોણ બોલ્યું? ગાળું બેસી ગયું.
અલ્યા ભાઈ તો કોણ ભૂત ભાઈ બોલે અત્યારમાં તાણ હું શું કહું વાપરતું તે તો હા હા ઘણું ખાલી કરી નાખ્યું લ્યા જઈએ તો.
હા હા, જો હું તો પી ગયો. હું તારી વાત જોઈ જોઈને ચો ઘડી બેહું.
હા હા તમે આ તો એમ બરોબર થઈ ગયા એમ ને, રેડી.
હમ મા ભાઈ કોણ બોલ્યું ખાલી એમ કહેતું.
મને આ બાટલી બોલી લેજે, કહેજો ને કઈ કેવું હોય તો.
આમ તો હું કહું, આ તો આ તો યાર આપણું.
તો આ તમે આમાં ઉતરી ગયા હો બાટલી.
હા લે, થોડું ટેપું પડ્યું, થોડું પીતું પી, થોડું માં બદલે રાખજે.
હવે આટલું તો છું પીવે દા. અને લાવજો પૈસા, લાવજો તું પેલા.
અલા પૈસા પૈસા હા ના પૈસા
અલ્યા તને કીધું નતું?
સવારે પૈસા લઈ મા ભાઈ બોલ્યું કોણ ખાલી.
અલ્યા ભાઈ તો કોઈ બોલ્યું નહીં.
અલા.
હા, દોઢ વાગવા આવ્યો. છોકરાને શું કે ભન હક નહીં દુનિયાની શી ખબર. આ તો આ આજ આવા દે, આજ એનો દાડો ના ઉઠાડ દઉં ને. આજ ભલે નવું વર્ષ, સવાર નવું વર્ષ, આજ એનો નવો દાડો ઉગાડ દઉં હું. કાલ કોઈ દાડો હે ને ઘરમાંથી ટોગો બહાર ના કાઢે. એને સત્તર વાર કીધું હોય કે તારે હે ને નવ વાગે એટલે ઘરમાં એન્ટ્રી થઈ કરી દેવાની. આ ગામમાં હું સરપંચ પડું કરીને ફરું હોય અને કાલ ઉઠી મને કોક કહી જાય કે તમારો છોકરો રાતના બે બે વાગ્યા સુધી રખડે હે, કોઈ શરમ આવે? લા, સાહેબ ચમ વળ્યા હે અત્યારમાં આ બાજુ? ઓ સાહેબ,
હા બોલો.
ચમ વળ્યા હો અત્યારમાં રાતના દોઢ વાગે?
અને તમે જેમ અડધી રાત સુધી જાગી રહ્યા હો હતા,
અરે મારા તો પેલો છોકરો ગેમ રમતો કે છોકરાઓ જોડે ભેગો બેઠો હોય કે આવ્યો નહીં, એટલે હું ચાંદની હોય ઘેર ઓટા મારું છું. મેં કીધું
ઘરમાં કોઈ ચાલતું જ નહીં પાલટી પાલટી?
શું વાત કરો સાહેબ, સરપંચ હું ગોમની,
આ તો ભલું પૂછો રહો,
પણ તમારે તો થોડું તો વિચારીને બોલાય. ગોમના સરપંચ આવા ધંધા કરતા હશે?
અમારે તો પૂછવાની ફરજ છે એમ.
પૂછવાની ફરજ, આવું તો ના પૂછાય. તમે કોઈ અજાણા હોય બરોબર હોય કે તમને નહીં ખબર હોય, પણ કે આવું તો સરપંચના ઘેર કોઈ પાર્ટીઓ ચાલતી હશે?
પણ તમારે આમ અડધી રાત સુધી ના બેસી રહેવાનું તો
પણ છોકરો બહાર હતો, ચો જઉં હું?
તો હુઈ જવાનું હોય. આવશે છોકરો બહાર ગયો હશે તો.
એ તો હુંય જઉં ઘરમાં જઈને, પણ તમે ચો હેડ્યા હો આ બાજુ?
અમારે કોમ હતું થોડું એટલે જવું હોય
ડ્યુટી પર જતા હે ને? હા હા, તમે સારું કામ કરો હો.
તાણ તો.
ના ના, સાચી વાત.
અને અત્યારે બહુ રાત થઈ ગઈ ને, હવે તો હુઈ જો.
ના ના, હુંય જઉં હવે. આ છોકરાને ના હોય તો ગામમાં હું જવું પડે ના, એટલે તો હું બહાર બેઠી હું, છોકરો આવ્યો નહીં એટલે તો વાર રાખીને બેઠી હું કે ચમ આવ્યો નહીં.
તાણા આજ આજ ચો દાડો ખબર ને તમને? હોય આ તો છોકરાને ના હોય ફોન કરો.
ફોન કરવો હોય પણ નંબર શું કે એ આવતો જ હશે. મેં મેલ્યા હે એક જણને લેવા માટે હો.
હાર તો ના આવે તો હુઈ જાજો હટ.
ના ના, મેલ્યા હે હો, એને બાપાને મેલ્યા હે લેવા હો ને.
હોય હા સારું.
એ આ કોઈ દાડો નહીં. આ સાહેબ ચમ ગામમાં આવ્યા આજે? અને મને કહે છે પાછા કે તમે પાર્ટી કરાવો, નવા લાગે હારે. નકર ગામમાં જ્યાં હ તો કોક ગામમાં નવું થયું હોય તો પહેલાં તો હું પોલીસ બોલાવું, કોક બીજું ના બોલાવો. નવા આયા હશે એટલે કદાચ ઓટો મારવા જ્યાં હશે. ના ના, કશો વાંધો નહીં. આ છોકરાનું શું કરવું મારે? કંટાળો લેવરાયો હોવ. અને હવે મારે શું કે ગામમાં જવું પડશે શું ખોળવાવાના? આ પોલીસે ફરવા માંડી ગામમાં તો હવે ચોક હાથમાં આવી જાવ ને લઈને જતા રહેશે તો સવારમાં મારા પાછું વગર કોમનું એને છોડાવવા જવું પડશે.
એટલે આ સાપડું તો આવી ગયું, પણ ઓને કીધું તું તો છાપરા કોરેમાં તો ફરી વળો તો દેખાતા નહીં. હજુ હમણાં જવા દેજે. લે બે જણા છે.
એય શું કરા હોય? હે અરે કોણ સંજુ અને કોણ હતું બીજું તાર જોડે?
એટલે સંજય તું આવી ગયો? એ તો મારા ભાઈબંધ હતો.
અને આ શું કરે તું?
હા સર, થર્ટી ફર્સ્ટ.
એટલે દારૂ પીયો. હેડ હેડ તું હેડ પોલીસ સ્ટેશન હેડ. આજુ મેલ બાવ હજુ ઉભા રહેતા નહીં.
સાહેબ
એટલે ઓમેટ
આગળ, સાહેબ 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 આવો સાહેબ, આગળ આગળ સાહેબ, આગળ સાહેબ
હેડ હેડ પોલીસ સ્ટેશન હેડ. વાગે તાણ તો પર ખાવું પડે, પીવો કરો છો તો એવું.
સાહેબ સાહેબ આવું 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 સાહેબ આવું સાહેબ આવું, તમે આગળ છો સાહેબ.
હા હેડ મોટા હેડ. કોઈ આવતું નહીં. હેડ બચ્યો, સારું કર્યું લઈ ગયા. મારો બેટો કઈ ન કહેતો હતો લે પૈસા પૈસા જબ્બર નતો હાલ તો મારો દર વખત માનતો આમ કરે, આલુ લે આલુ લે. અને સરપંચ મારો છોકરો કોઈ ના કરે. જો આજ તો તમારા છોકરાને જોડે રહીને પકડાયો અને સારું કર્યું હું થોડી ઉડ્યો. અને સાહેબને ચો ખબર હતી કે મેં જ ફોન કર્યો હતો અને મુર્યો હોત તો મને લઈ જો થંગા. એવો આવ્યો છું ને વાત છોડી મેલો. સરપંચે બહુ મોટું માથું કરીને ફરતા હતા. હવે જો ખબર પડે, છોડાવો છોકરાને જઈ. પછી જો ના સરપંચના ઘરમાં નહીં જાવ, આમ ફરીને પાછળથી જતો રહ્યા છે. પાછ સરપંચ જો હોય ને તો ખોટી હમણાં વેમ મારા પર જા, આમ પાછળથી જતો રહું.
બે અઢી વગાડે આ છોકરાએ આજે મને આખી રાત ઊંઘવા દીધી નહીં ને હજી આ છોકરો વળ્યો નહીં. એનો બાપે ઘેર નતો ને એના બાપને મોકલ્યો, પેલા સાહેબને તો કીધું એનો બાપો લેવા ગયો હો. શું કરવાનું મારે અડધી રાતનું આ છોકરાને શું કરવાનું? કંટાળી લે. હા, આ તો મારો છોકરો. સાહેબ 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 ઉભા રહેજો, આ છોકરો મારો હ.
શું થયું? આ છોકરો તમારો?
ઓહો મારો હ.
સાહેબ માં ભાઈ તો ગોડી હે.
આ તો ઓના માટે જ જોતો હું.
શું તો શું કર્યું હોવાને?
શું કર્યું તું?
હ
દારૂ પીવાનું વેકે.
વેચો ના, દારૂ તો કદી ના વેચો મારો છોકરો. આ કોકના રવાડે ચડ્યો હો. એટલે એ કોણ હતું?
કોઈક બીજો છોકરો હતો એને અંગાત.
કોઈ હતું બીજું? કોણ હતું?
હોવે પતલો પતલો હોવે,
લાલ સ્વેટર પહેર્યું તું?
બા મન છોડાય,
કોણ હતું? લે સંજુ હતો? હે લે સંજુ હતો તારા?
બા મન છોડાય. આ તો
એને હાલ બોલવાના કોઈ છે જ નહીં.
તું આમ આમ જો ના છોકરાને ફોન હમારા આ જોજે કેવું પીધું.
તાણ આના જો
હે તને ખબર નહીં? મેં ખબર નહીં તને? હે આ તારી માં, આ તારી માં સરપંચ થઈને ફરક ગામમાં આયા અડધી રાતનો, તને શરમ આવે?
એ તો મેં બે હાલી છે એવી તો.
એ શરમ શરમ આવે તને? શરમ આવે હે?
બા ભાઈ તો ગોડી.
હા ભાઈ
સાહેબ છોડ દો ને, મારી આબરૂ જશે સાહેબ.
ના, આજ તો મારે એને લઈ જ જવો પડશે.
એ હું ગામની સરપંચ છું બસ.
તમે સરપંચ હોય ને તો કાલ વહેલા આવી જાજો. સરપંચ પણ રાખવું હોય તો તમારા જમીન લઈને વહેલા, બરોબર?
કેસ સાહેબ કેસ ના કરતા પણ
સાહેબ હું આવું આવું, મેલ દો મેલ દો, નહીં જતો રહો.
કેસ તો બનાવવો જ પડશે મારે, એ સિવાય તો નહીં ચાલે.
મારે ગામમાં કોઈ મને આમ કહેશે કે આ મોટા સરપંચ થઈ પણ એના છોકરા આ જોજો મારા છોકરાની હાલત.
એટલે એટલે જ કહું છું હું કે તમે તારે વહેલા આવી જાજો જેમ મને એમ જમીન લઈને, તો અને શું હટ છોડાઈ જો તમે.
આને આને પણ હવે તમે આને લઈ જશો, આખી રાત ઈ રાખશો?
હા આખી રાત રહેશે અમારી જોડે, કેસ બનાવવો જ પડશે.
લઈ જાઓ. હવે હું એમ જ કહું છું તારે જજો લઈ જજો.
હા હા એટલે લઈ જવા જ પડશે હવે.
સરપંચનો છોકરો હોય તો શું થઈ ગયો તાર ખબર પડે એમ.
વહેલા આવજો, વહેલા આવજો.
હે હા હું વહેલા સવારમાં આવી જઈશ.
બા મન છોડાય, બા બા મન
કેટલા વાગે આવું?
એ હેડ
છોડાય,
નહીં છોડાવો તને, તને બરોબર હતા ને
હેડમ.
બા છોડાય, બા બા છોડાય.
નહીં છોડાવો.